એ નીકળી ગયો. જો આ એના ફોર વ્હીલની વસ્તુ તૂટી ગઈ છે, પડી ગઈ છે. જો અત્યારે આ એના ફોર વ્હીલની વસ્તુ પણ પડી ગઈ, તૂટી ગયું એમ. મતલબ બિચારાને જો કઈ રીતનું સાવ આમ ફોર વ્હીલ વાળા. પછી મેં એનો પાછળ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા છે ફેમિલી. તો હું અત્યારે વાગ્યા છે 6:30 અને હું અત્યારે બહાર ગયો હતો થોડોક દૂર. હું અત્યારે આવ્યો હતો ભાવનગર વાળા રસ્તેથી, હાઈવે સાઈડથી હું આવેલો હતો. તો હું અત્યારે બહાર ગયેલો હતો અને અત્યારે આ ભાવનગરના હાઈવે છે. તો તમે ભાવનગરના હાઈવેથી હું અત્યારે આવતો હતો. અત્યારે વાગ્યા છે 6:30. તો અચાનક એવું થયું બન્યું કે હું જ્યારે આવતો હતો તો અત્યારે મેં બુલેટ સામું મૂકી દીધો ને જોયું તો અહીંયા રસ્તામાં એક નિર્જીવ પશુ, મતલબમાં એક કૂતરો જે અત્યારે રસ્તા ઉપર આવતું હતું અને મેં જોયું ને મેં બાઇક પછી બુલેટ ઊભું રાખી દીધું. અને એક અમુક તુચ્છ લોકો છે એના લીધે બે જુબાન જાનવરને તકલીફ પડે તો એને મેં અત્યારે અહીંયા ખેંચીને મેં એકલા અહીંયા મૂકી દીધું છે. અત્યારે એકલા સત્તર હતો તો મેં એકલા મારી રીતે હાથેથી મેં લઈને અહીંયા એક સામે એક એક્સિડન્ટ થયું એનું અને ત્યાંથી લઈને મેં એને આ સાઈડ મૂકી દીધું છે અહીંયા. તો જુઓ તમે કઈ રીતનું તૂટી ગયું એમ, મતલબ બિચારાને જો કઈ રીતનું સાવ આમ ફોર વ્હીલ વાળા. પછી મેં એનો પાછળ જવાની કોશિશ કરી પણ તો એ ઊભો ન રહ્યો, એ જતો રહ્યો. તો ફેમિલી, તો આવા લોકો પણ હોય છે કે જે આવા હરામી લોકો જે હોય કે જે આવા બેજુબાન જાનવરો હોય તો એની પરવા કર્યા વગર જેમ ફાવે એમ ફોર વ્હીલ મતલબ જેમ ફાવે એમ હાંકતા હોય અને એના લીધે બેજુબાન પશુઓનો આવવાનો તકલીફ પડે છે. તો આવા લોકો સમજતા નથી. તો આ તો હું અત્યારે એકલો હતો સાવ, એટલે મેં જેટલી મહેનત થતી હતી કોશિશ કરી, એટલે મેં કોશિશ કરી અને પછી મેં મારી જાતે એકલા એ લઈને ત્યાં નીચે નાખ્યું. અહીંયા કઈ વસ્તુ છે નહીં દાટવાની, નકર હું દાટી દઉં. તો એ ફોર વ્હીલવાળા એક્સિડન્ટ કરીને જતો રહ્યો, પછી ઊભો ન રહ્યો, બરોબર. નહીંતર આપણે એનો પીછો કરો તો હું ગયો પાછળ પણ એ જતો રહ્યો અને એનો ફોર વ્હીલનું ગાર્ડ પણ તૂટી ગયું. તો તમે બતાવું તમને કે કઈ રીતનું થયું એમ. તો પણ આવા લોકો પણ હોય છે કે જેના લીધે આવી પ્રોબ્લેમ પડે છે ફેમિલી. અને જો હું અત્યારે તમને એનો ફોર વ્હીલની પણ વસ્તુ તૂટી ગઈ છે તો એ તમને બતાવું. એની ફોર વ્હીલની વસ્તુ તૂટી ગઈ, એ પડી ગઈ ને પછી એ નીકળી ગયો. જો આ એના ફોર વ્હીલની વસ્તુ તૂટી ગઈ છે, પડી ગઈ છે. જો અત્યારે આ એના ફોર વ્હીલની વસ્તુ પણ પડી ગઈ, તૂટીને જતો રહ્યો એ. અને પછી જો સામે એક્સિડન્ટ ડાયરેક્ટ કૂતરું ભટકાણું, ડાયરેક્ટ ઓલે પણ એક સુધી ગયું ને અહીંયા સુધી ઢળાઈ ગયું, તો અહીંયા સુધી જતું રહ્યું. તો આવા લોકો પણ હોય છે કે જે જેમ ફાવમ હાઈવે પર ચડી જાય, મતલબ કંઈ વિચારા કર્યા વગરના ચલાવતા હોય છે, તો આવું ન કરાય, બરાબર. તો અત્યારે હું બહારથી આવતો હતો, વાગ્યા હતા 6:30. તો જોવો હજી મારા દીદાર પણ આવા લોકો હોય છે કે જેના લીધે આપણે ન છતાં આવું થાય છે ને જોવું પડે છે. પછી મેં મારાથી બનતી થતી કોશિશ મેં એકલાય કરીને મેં એક હાથેથી લઈને પછી અહીંયા ઢળી નીચે લઈ ગયો છું. તો ફેમિલી, આવા પણ લોકો હોય છે. તો તમે આ વીડિયો જોવો છો તો વિડીયોને વધારે પડતો શેર કરજો અને આવા લોકો હોય છે એ જોવે ને વીડિયો તો એને પણ ખબર પડે કે નહીં આપણે કેમ કરવું કેમ નહીં એમ. કાલ સવારે એની ઉપર પણ આવું થઈ શકે છે. તો ચાલો ફેમિલી, આપણે અત્યારે જઈએ હવે ઘરે, કારણ કે થાય છે મોડું, એટલે 6:30 છે ને મારે હજી સવારે આપણે જે દુકાને પણ જવાનું એટલે ફેમિલી તો મળ્યું પછી દુકાને જઈને આપણે. ચાલો તો ફેમિલી, ગુડ મોર્નિંગ તમને બધાને.
તો હું હવે ઘરે આવી ગયો છું ને જાઉં છું દુકાને. આજે તો વહેલા આવી ગયો, કારણ કે જોઈને આપણે ભાવનગર હાઈવે ઉપર હતા, બહાર ગયા હતા એટલા માટે. તો આજે વહેલા આવી ગયો. તો અત્યારે આજે 8 જ વાગ્યા છે, પણ 8 વાગ્યા તો એ તડકો જો કેવો તડકો છે. તો આજે વહેલા ફ્રી થઈ ગયો, તો 6:30 ત્યાં હતો, 7 વાગે આવી ગયો, તૈયાર થઈ ગયો, ફ્રેશ થઈ ગયા આપણે. જો કપડા બપડા બદલીને નાઈન પાણીની બોટલ ને આપણો ઠેલો લઈને આપણે દુકાને જઈએ છીએ. તો તૈયાર થઈ ગયો તો વહેલા, તો હું આજે વહેલા દુકાને જઈ. તો ફેમિલી હાલો ચલો ફટાફટ હું દુકાને જાઉં ને આજે આપણે વહેલા જઈએ છીએ તો મજા આવશે. પહેલી વાર વહેલા જઈ, બાકી તો હું 9 સાડા નવે જાઉં છું. આજે વહેલા જઈએ છીએ દુકાન. તો હાલો તો અહીંયા જઈને થોડીક સાફ સફાઈ કરવી પડશે ને. દુકાન આવી ગયો છું અને સાફ સફાઈ કરી નાખી, દીવાબત્તી કરી નાખી ને આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. સાફ સફાઈ કરી, દીવાબત્તી કરીને હવે થોડું ઘણું કામ છે ફેમિલી, તો કામ કરવાનું છે. તો પહેલાં હું મારું કામ બધું પતાવી લઉં અને પછી બપોરનો ટાઈમ થશે એટલે બપોરે જમવા જશું. તો ફેમિલી થોડું કામ પહેલાં ફટાફટ પતાવી લઉં હું, બરાબર. તો ફેમિલી અત્યારે વાગી ગયા હતા બપોરના 1:30, હું નીકળી ગયો હતો જમવા તડકાનો. ને સવારમાં ગયા હતા બહાર, એટલે આપણે કાલ રાતના, એટલે ઉજાગરો હતો. હું અત્યારે થોડું થોડું માથું દુખે છે એવું છે, કારણ કે ઉજાગરો હતો. આપણે ફ્રેન્ડના ઘરે ગયા હતા, ત્યાં એના બર્થડે પાર્ટી હતી છોકરાને, તો આપણે ત્યાં ગયા હતા અને રાતે ગયા હતા. પછી સવારમાં આવ્યું તો જો આપણે રસ્તામાં આવ્યો ઉપર તમને બતાવ્યું હતું એવું થયું. ને પછી હું આવી ગયો હતો ઘરે. ઘરે વહેલા ફ્રી થઈને પછી નાઈન કપડાં બપડા બદલીને પછી દુકાને આવી ગયો હતો. હવે ફેમિલી હું અત્યારે જાઉં છું. ચાલો 1:30 વાગી ગયા છે, તો પહેલાં જમી લો ઘરે જઈને. હવે તો હું નીકળી ગયો તો ઘરેથી જમીને અને પાણીની બોટલ લઈને, તો પાણીની બોટલ લઈ લીધી છે ને હવે ઘરેથી જમી નીકળી ગયો છું. અને ઘણા દિવસથી હમણાં કામ બંધ લાગે આવડો, જો કુંડીનું કામ બંધ લાગે ને તો તમને ખબર જ છે કે ટ્રેક્ટર ને એ બધું શરૂ હોય, ટ્રેક્ટર ને લોકો એ બધું હમણાંથી તો બંધ છે. 2 દિવસથી તો કંઈ ટ્રેક્ટરનું બતાતું નથી, એટલે બંધ લાગે કામ. અને આ જો તો ટ્રેક્ટર વાળા ખાલીને ટાશ ને બાશ ને કેટલું બધું વેરાયેલું છે, એટલે હમણાં 2 દિવસથી કામ બંધ હશે, નકર તો ટ્રેક્ટર શરૂ જ હોય અહીંયા. અને ટ્રેક્ટર ડમ્ફર ને બધું કામ શરૂ હોય. તો આપણે હવે જમી લીધું છે ને, ઘરેથી જમીને પાણીની બોટલ ભરી લીધી છે ને પાણીની બોટલ લીધા વગર તો ચાલશે ને. તો હવે ફટાફટ હું ઘરે પહેલા, સોરી ફટાફટ હું દુકાને પહેલા વગું ફેમિલી, કારણ કે અત્યારે થોડું ઘણું કામ છે જાજુ. તો બપોરનો ટાઈમ છે એટલે જો તો સૂનું સૂનું રોડું રૂપાળું મારું ગામડું જો સૂનું છે, સૂની શેરીઓ. તો અત્યારે તો કોઈ હોય નહીં કોઈ શેરીમાં, બપોરનો ટાઈમ છે એટલા માટે હા સૂનું છે. ને હું પણ જાઉં છું અત્યારે, તો ફટાફટ જાઓ દુકાને, તડકો લાગે છે એટલે દુકાને જઈને થોડું ઘણું છે કામ, તો પહેલાં આપણે કામ કરીને ફટાફટ દુકાને
તો દુકાન આવી ગઈ એટલે સૌથી પહેલા તો આપણે પંખો કરવાનો છે.
તો પંખો કરીને પહેલા આપણે ટોપી કાઢી લઈએ. દુકાન આવીને સૌથી પહેલું કામ તો આપણે એ જ કરવાનું હોય, તો ટોપી કાઢીને આપણે ટોપી ટીંગાડી દઈએ એ જગ્યાએ અને કરી દો લાઇટ શરૂ, કારણ કે કામ છે એટલે. તો લાઇટ કરી દીધી શરૂ, ખુરશી લઈ લઈએ આપણે સાઈડમાં. અને જો તમે મારો હાલ જો ખાલી ગરમીનો કેવો થઈ ગયો છે. તો પાણીની બોટલ પહેલા લઈને આપણે એની જગ્યાએ મૂકી દઈએ.
ચાલો, તો હવે થઈ ગયું. હવે આપણે આપણું કામ કરવાનું છે. તો કામ કરવું પેલા અહીંયા ધૂળ ઉડે છે, અમારે બહુ રોડ કાંઠે રહ્યો એટલા માટે. તો ધૂળ બૂળ કેટલી રીતે બે ધૂળ સાફ કરવી પડશે ને અત્યાર સુધી કામ કરીને મજા નહીં આવે ફેમિલી. તો પહેલા તો હું એ બધું ફરતું મૂકીને ઘડી 5 મિનિટ તો બેસું, કારણ કે તમે જોવો કે એવો ગરમીના પરસેવાના આપણે કેવા થઈ ગયા છે એમ. અને પછી હું કરું થોડું ઘણું કામ. ફેમિલી, આપણો અહીંયા હવે આજનો ગુજરાતી દેશી કાઠિયાવાડી વ્લોગ પૂરો કરવાનો છે અને આપણે કર્યા અત્યાર સુધી કામ. અને ઓલું જોયું ને સવારમાં કેવું હતું, તો આવા લોકો પણ હોય છે કે જેના લીધે આવા પશુ પ્રાણીને જે હેરાનગતિ થાય છે, જે આવું પ્રોબ્લેમ પડે છે. તો ફેમિલી, તમે પણ ખાસ ધ્યાન રાખજો. તમે પણ રોડ ઉપર જતા હોય, હાઈવે ઉપર જતા હોય તો પ્લીઝ મહેરબાની કરીને તમે પણ આવું ધ્યાન રાખજો. તો ફેમિલી, ચાલો આપણે અહીં ગુજરાતી દેશી કાઠિયાવાડી વ્લોગ પૂરો થાય છે. આપણે કર્યું કામ, આપણે આ મોબાઈલ રિપેર કર્યા, તો આપણે હવે થઈ ગયા છીએ ફ્રી. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને તમે મારી ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સપોર્ટ કરવાનું ખાસ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. તો આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.